અને જેને નો નોટ નથી હોય આમ
બસો બસો ની નોટ રાખેલી છે, વીસ ની ત્રણ રિંગ આવે.
એટલે આવું ફરવાનો મોકો મળે.
હું કહેતા હતા જયેશ?
ઈ કે લગન લગન કરીએ તો ફરવાનો મોકો.
મોકો મળે ભાઈ ભેગો.
હા, મને ખબર છે, ઊંધું કરી નાખ્યું.
તો કઈ શુભ શરૂઆત રિક્ષાની થઈ ગઈ આ બાજુ. વિડીયોના માધ્યમથી તમને સનવાડાનો મેળો બતાવીશ. હું દર્શના જાહુ. હાય ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો તો welcome to new vlog. તો ફેમિલી, અમે આજુ આજુ વખતે લગભગ બધાય મેળા કર્યા છે, કોઈ મેળા બાકી નથી. મેળામાં જવાના છીએ. તો બેનીના ગામની બાજુમાં મેળેજ ગામ છે ને, ત્યાં મેળો છે. તો હું દર્શના બે જાઉં. કાલના મમ્મી પપ્પા તો હોયા ગયા મેળે જ, એટલે હું કે એ તો ત્યાં ગયા બેનના ઘરે ને આજે શનિવાર છે તો મેળોય છે આજુ. એટલે હાઈતમ આઈટમ પછીના જેટલા મેળા હોય ને એટલા મૂક્યા જ નથી. જેમ કે શ્રાવણ મહિનાના સોમવાર ચાર હોય તો આપણે કહેવાય ને અહીંયા માણેકવાડા, ત્યાં મેળો હોય. ચાલુ જ છે ને વિડીયો. ત્યાં મેળો હોય ચાર સોમવાર સુધી, ચારે ચાર સોમવાર ત્યાં મેળો ભરાય ને આ બાજુ દર્શન આવી છે ને ચાંદ પરોઠો ખાધો, નાસ્તો કર્યો અત્યારે. અને પછી ત્યાંથી સીલ હોય કાં શું
હમ.
પેલો મેળો સીલ ભરાય ગણેશ ચોથ. પછી ત્યાંથી સુલતાનપુર, ત્યાં શું કહેવાય કે આપણે વાસરા દાદાની વડલીનો મેળો હોય. પછી અને અહીંયા સનવાણાનો મેળો હોય, સનવાણા અને વિરોર. તો અમે હે ને મેળા તો બધે મૂક્યા જ નથી. તો આ હે ને ઇન્ટરેસ્ટિંગ થવાનું છે, અલગ છે આ વ્લોગ, અલગ છે. બીજા ગામની અંદર જવાનું છે, મેળાનું આપણે આયોજન છે, તો આપણે જઈએ કદાચ.
કેમ અલગ છે આ બ્લોગ? બધે હરખા જ છે.
પણ મેળા તો બધા અલગ અલગ જ હોય. આ બાજુના હાઈતમ આઈટમના મેળા હોય ને એ એ તો એકદમ નેક્સ્ટ લેવલ હોય. મેળા કરવાની મજા જ કંઈક અલગ હોય. તો આજે આ વિડીયોના માધ્યમથી તમને સનવાડાનો મેળો બતાવીશ. હું દર્શના જાહું, ગાડી નથી, રિક્ષાના માધ્યમથી જાહું. આ બાજુ દર્શનાને મૂકીને હું જાઉં છું પેલા કેશોદ, મારે એક જગ્યાએ કામ છે થોડું, તો એ પણ હું વ્લોગમાં બતાવીશ. અને દર્શના આવશે ચાંદીગઢના પાટીએ રિક્ષામાં, અને ત્યાંથી અમે બે કેશોદ, હું કેશોદ હઈશું તો કેશોદથી અમે બે મળશું ભેગા.
મને રિક્ષા તો મળશે જ નહીં એવું લાગે મને, કેમ કે સાડા નવ તો થઈ ગયા.
તો ગાઈઝ, હું તો કેશોદ પહોંચી ગયો તો એક મિત્રની બાઇકમાં, અને હવે હે ને દર્શનાની રાહ જો, એ હે ને પીપળી ગામ છે ને આવે ને ત્યાં પૂગી છે. ને હું અહીંયા ચાંદીગઢના પાટીએની રાહ જોઉં છું. અમારે જવાનું છે સનવાણા મેળામાં. જયેશના અને બેનીના, હું બેનીનું ગામ છે ને એની બાજુમાં મેણેજની બાજુમાં છે ને સનવાણા, ત્યાં જવાનું છે. જો આ બાજુ દર્શના આવશે I think, હું અહીંયા એની રાહ જોઉં. એને મેં કીધું તો ખરી કે ભાઈ રિક્ષા લઈને આવ્યો છું હું, તો હે ને દર્શનાની પેલા રાહ જોઉં, આવે છે એ. એના પછી હું ને દર્શના જઈએ રિક્ષા લઈને મેળામાં. તો ગાઈઝ, આ બાજુ દર્શના આવી છે, જો રિક્ષામાંથી ઉતરે છે. આ બાજુ હાલી હાલી આવે છે મારા બાજુ, કોઈ તે ઝુમકડું થઈ.
આ બેસી જાવ, હાલો બેસી જાવ, આવી ગયા, બેસી જાવ હાલો. આ બધાય આવવું છે મેણે સનવાણા, આ છોકરીઓને ને આ બાઈને.
હે મેરા
હાલો તું ક્યાં બે?
આગળ તો સીટે નથી.
એ તો હેરખું કરવું પડશે. સીટ લાંબી ઓલી આપણી પાસે પડી નથી, એ રાખ દેવું. એ બે આ બે જ છે. તું ઓલી વા વાં વહી જજે, ક્યાંય બેહું આગળ.
આગળ હું જો ઓલા બાપા નહીં આવું.
આવું તમારે આવવાનું છે બાપા? આવવાનું છે ને? આ તો એ આગળ બેસી જાય બાપા, તું વહી જાય પાછળ વહી જાય જા. તો કઈ શુભ શરૂઆત રિક્ષાની થઈ ગઈ આ બાજુ. તો હવે રિક્ષા સ્ટાર્ટ કરીને મેળા તરફ આગળ વધીએ. હા ક્યાં જવાય છે? મુકાઈ જાય.
વઈ જાઓ જવાય
પહોંચ્યા છીએ મેળે જ બેનીના ઘરે. તો અમે કહીએ ને આવ્યા હતા.
બેન હજી તો સાફ કરે.
અને જો આ બાજુ જયેશ ને બેની બેઠા, જયેશ ને બેની બેન આ હું કે ફ્રેશ તલા હું કહેવાય કે
યાર થાય.
તૈયાર થાય છે મેળામાં જવા માટે. રિક્ષા જ લઈ લઈએ,
રિક્ષા નથી લેવી અહીંયા, રિક્ષા ક્યાં રાખી? રિક્ષા વાળો થતો તો હાલ ગાડી લઈને
નહીં રહી. હા તો સારું હાલો.
ગાડી લઈ તો જાય ને આપણે.
તો કઈ અમે લોકો છે ને રિક્ષાને અહીંયા મૂકતા જઈએ અને અહીંથી જઈએ મોટરસાઇકલ લઈને મેળામાં.
હાલી કા તો રિક્ષા લઈ લે, ફેરો બેરો હોય તો કરીએ કરીએ આમ.
ફેરોય મળી જાય. એ તો મને ફેરો કરવા કરી દીધો ભાઈ.
એ રાજ કરવા
ફેરા જ કરવા ફેરા.
મેરો છે થઈ
એ વરસાદ આવે,
પૈસા પૈસા લઈ લેજે છોકરી,
આવે
વરસાદ આવે.
પૈસા પૈસા લઈ લેજે, બેગ જ લઈ લે, પાછળ નાખ દઈએ.
ના રે સાટા છે.
ગઈ આ બાજુ અમે છે ને હવે મેડમ જાય. કોણ આવ્યું? અંદરનું ફર્નિચર કરવાનું બાકી છે. તો કઈ આ બાજુ છે ને રિક્ષા લઈને તો અમે આવ્યો હતો, પણ મમ્મી ને પપ્પાએ જોઈ તો એ કે કન્ડિશન બહુ વીક છે એ કે.
આવતા રહ્યા તમે?
તો કઈ આ બાજુ દર્શના ને બેની. તો કઈ આ બાજુ અમે લોકો છે ને મેળામાં પઈ ગયા.
આપણે મેળત મંડપમાં આવ્યા હતા, આપડા આયા સેટ બાંધીને અમે આયા સેટ ગાડી રાખવા આવ્યા હતા કા?
હા,
હા,
પાર્કિંગ ક્યાંક આ બાજુ રાખવાનું હતું,
આયા સેટ અમે રાખી ગયા હતા, સેટ હાલીને આવ્યા હતા કા અહીં સુધી.
મંડપમાં આવ્યા હતા ત્યારે ને. તો કઈ આ બાજુ કંઈક મેળાનું આયોજન છે.
ફૂલ કેટલાની છે?
એ બાપા આની અઢીસો અઢીસો રૂપિયા. હાલો હાલો,
હોમાં દેવી ને
કેટલા દેવા દીકરી બોલ, બોલી તો જા.
નથી લે, નથી લેવી હે. એમાંથી કેટલા ઓછા કરવા? હા, સિત્તેર રૂપિયા તો ગોપી હમણાં પ્લાસ્ટિક ની ત્યાંથી લીધી, કેશોદ માંથી.
નતું આવું નતું આવું ને આમથી આવ્યા.
<laughs>
ઈ આ લીધો સાડા પાંચસો રૂપિયા. છેતરાય અમને. કાપડ ઈ જ છે, અડો તમે એકવાર.
એ મોટા આ ઓલી થોડી.
કઈ આ બાજુ બેની ચૂંદડી લીધી એક જગ્યાએથી ને આ બાજુ દર્શના ચંપલ જોવે છે.
પણ આ જો તો મેલા
એટલે આવું ફરવાનો મોકો મળે.
હું કેતા હતા જયેશ?
ઈ કે લગન લગન કરીએ તો ફરવાનો મોકો.
મોકો મળે ભાઈ ભેગો.
આ મને ખબર છે, ઊંધું કરી નાખ્યું છે એને.
એને આ મેલા થાય, આ બહુ જ મેલા થાય.
હા ભાઈ એકલો ફરે એટલે કેતનભાઈ એકલો ફરે એટલે કેતનભાઈ ને કીધું કે તમે હે
મારા વાત તો કરવી ને.
વાત ફેરવી નાખી.
ફરો નહીં, અમે ક્યાં ના પાડીએ?
એ ઓલો પ્લાઝો હે ને, એ વાત
રમી ગેમ તારે પાકું જ છે?
હા,
હા તો રમી નાખ હાલ.
કેટલા રૂપિયા?
ઉભી વારો આવવા દે, આ બાજુ વારો આવે એમ છે નહીં હમણાં, વારો આવી જવા દે પછી રમી નાખ તું તારે ગેમ. તો કઈ આ એવું કઈક રમકડું છે કે જી બોલો ને એ હામું બોલે.
એ આ તો બીક બીક લાગે એવો છે.
આ ઓલે એવું આવું આવું થાય તો બી જાય છોકરી.
આ બાજુ દર્શના ને આ ગેમ રમવી હે, આ ગેમ રમવી આ.
કાલા જગતા હોય ને બોલ્યું.
હા ભાઈ શું છે રિંગ નું? વીસ ની ત્રણ
લે લઈ લ્યો હાલો.
રમબી ને દઈ દે વીસ રૂપિયા. આ ભાઈ જગ્યા કર, આ છોકરીને રમવું હે. આ ગેમ હે ને આ હાબુની ઉપર હે ને બસો બસો ની નોટ રાખેલી હે, વીસ ની ત્રણ રિંગ આવે. આમાં દર્શના રમવું તું હવે હું કે વિચાર કરે હે રમવાનું.
ગુજ જોયા એ મારી હા, ધીરે સેજ ઉસું ધીરે. બહુ ભાઈ થોડુંક ઓછું જોર કરાય, એટલું બહુ જોરથી મારી દીધો.
હો થોડો મેળાવે તો એ બિચારા એનું રોજ કાઢતા હોય એમ.
આપડા જવાની મજા આવે.
એનો રોજ નહીં.
ઓ જોવાનું બીજું શું હોય ને,
હું કે રડી હું
રમવી હોય તો રમી લે ની, ત્રણ ગેમ કરી લે.
એ રિંગ એને એવી હોય, ઢપ ખાઈ જાય એમાં પડે નહીં એક
હમ
એક કાંઈ પડી જાય એવું ન
તમને એમ લાગે એ રિંગ એવી હોય.
હાલે હું કર લો ટ્રાય, લઈ દે વીસ રૂપિયા.
હા, ઈ આવે જ નહીં કોઈ કીધે નો, કોઈ દી કોઈ ને કોઈ દી નહીં નીકળે.
કોઈ દી ભેગું જ ના થાય આમાં હે ને ભાઈ, કોઈ દી કઈ ભેગું થાય નહીં.
વીસ રૂપિયા આટું એના બસો રૂપિયા લઈને ક્યાં?
એ બાજુથી થોડાક આગળ વધીએ ને મેળો એન્જોય કરીએ. ઠીક છે.
એટલે ઈ ભાઈ જિજ્ઞાસ લઈ આવ્યા તા ઈ કા. એ આનું કે કોણ વેચે આ? હે, આ વેચે કોણ?
દસ જીવનને સાર્થક કરજો.
દસ.
તમારી ફરમાઈશ ગૌરવી હોય તો સો બસો રૂપિયા કે પાંચસો રૂપિયા આપી અને તમારા કુળદેવ છે જે કઈ ફરમાઈશ. તો કઈ હવે અમે લોકો જાય છીએ પાડોદર ઘરે, કારણ કે હે ને ઓલી રિક્ષા હતી ને પાછી દઈ દીધી, જૂની હતી ને એની. તો અમે હે ને ફાયદો લઈ લીધો આજે. એસી રૂપિયાનો ગેસ પુરાવ્યો, એસી રૂપિયામાં મેળે ગયા, સનવાડા ગયા, મેળો કર્યો ને પાછા ભાડું થઈ ગયું હતું ને, એકસો વીસ નું ભાડું થઈ ગયું. તો કઈ ગાડી હે ને બહુ ભાવ બહુ વધારે હતો એનો, ની ભાઈ એટલામાં માને એમ નહોતા. અમારે જેટલામાં લેવાની હતી ને એટલામાં માને એમ નહોતા. અમારી ત્રીની ગણતરી હતી ભાઈ પચાસ ખરીદી, એટલે એને ગાડીને કીધું કે ભાઈ તમારે એટલામાં દેવી હોય, ગાડીવાળા ભાઈને કીધું કે તમારે વીસ હજારમાં દેવી હોય તો કયો, જો મેળ આવશે તો ફોન કરશે. ઈ. તો કઈ આ બાજુ મેળામાંથી નહીં આવતા રહ્યા ને અત્યારે જાય છીએ ઘરે લોકલ છકડામાં. તો ગાઈઝ તો ગાઈઝ આ બાજુ ફાઇનલી પહોંચ્યા ઘરે. આ બાજુ બેઠી એની બેન સ્નેહા રીલ જોઈને દાંત કાઢે, મસ્તી કરે તારી, જો તારી મસ્તી કરે ઈ, તારા દાંત કાઢે.
લાગે મને કાંઈ મને શરમ જ નથી.
પ્રશ્ન શરમ તને શરમ જ નથી કે મને શરમ જ નથી.
શરમ છે નહીં.
સારું હાલો ફેમિલી, ફાઇનલી હિંડોળા ઉપર બેઠા ને હા હા આમ છે ને નહીં.
હું તો નથી થઈ ગઈ.
તો ગાઈઝ મારી ગાડી તો આ ફેલ થઈ ગઈ છે.
રિક્ષા હાકીને આ હાકીને ગયા ને હાકીને આવ્યો એટલે થાકી ગયો.
રિક્ષા હાકે હાકીને આવ્યો. હા, ખુશી એવી હતી ને કે વાત પૂછું કે ઓ હોય રિક્ષા, એ પાછી સીએનજી બંધ,
બંધ કરતી હતી.
અને ખુશી એવી હતી ને કે વાત પૂછું માં, અને પાછી સીએનજી અને એવરેજ પણ એવરેજ ભૂકા કાઢી નાખી એવી પણ હતું ભાઠું, બે હજાર બારનું ભાઠું હતું.
પણ હતું ભાઠું. હમ.
રિક્ષા તો ગાઈઝ કંઈક નવું કરવા માટે લેવી હતી અને લેવી જ છે, પણ સારી રિક્ષા લેવી છે. આ તો જોવા માટે લઈ આવ્યો તો દર્શનને બતાવવા માટે.
હિસકો કેમ ખાવ છો?
તો ભેગા ભેગ મેળો હતો તો દર્શન અંબે ગયા, ત્યાં બ્લોગ બનાવ્યો.
મજા આવી.
આજના વ્લોગમાં એટલું જોવા મળ્યું તમને, તો ખાસ કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ કેવા વ્લોગ બનાવીએ. ખાસ તો અમને ખબર જ છે કે ઓડિયન્સને અમારા વ્લોગ
એ ગમતા નથી કે ગમે?
એ ગમે છે, પણ ભાઈ જેવું છે એવું રિયલ છે. અમે કંઈ ફેક નથી બતાવતા, કંઈ હાથી ઘોડા કંઈ બતાવતા નથી. જેવું છે એવું અમે બતાવીએ. કાદા શું અમારા બેયની લાઈફ શોર્ટ એન્ડ ભલે ભાઈ અમારે કંઈ અમારે ભવિષ્યમાં કંઈ બીજું જોતું નથી, બસ અમે બે હારે રહીને ખુશ રહીએ અને બસ ઓડિયન્સનો સાથ અવો નવો બન્યો રહી અને બધાય છે ને કરતા રહેજો સપોર્ટ, સપોર્ટ કરતા રહેજો એમ કહું.
હમ બન્યો રે. કોમેન્ટ કમેન્ટ કરતા રહેજો એમ કે.
હા, એ કરતા રહેજો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.
હિસકો ખામા, હિસકો ખામા.
ફેમિલી ફાઇનલી મળીએ હવે આપણે એક મસ્ત ને બીજા વ્લોગમાં. Keep supporting and
Bye bye.
take care of life. Bye bye.
હું બોલે આ કઈ સમજાતું નથી ઘેલો કામ.
You said never let me go.